ભાભી, બા કેમ ગયા?
હે ગયા હોય, પણ તમે આ કોને લાવ્યા? ચોરી કોણ?
હાય.
આ ઈ છે.
હાય નથી કેતા, આ તો કેમ આવું કરે?
એને નો ઈ હાઈ ફાઈ માં ખબર પડે. જય શ્રી કૃષ્ણ કહે છે તમને.
જય શ્રી કૃષ્ણ.
હા,
પણ આને કપડા તો શું કેવા પહેર્યા છે?
એટલે તો હું ફટાફટ આવ્યો છું. હું શું કઉ છું કે છે ને, તમે એક કામ કરો, આ બા આવે ને એ પેલા આને છે ને ફટાફટ તૈયાર કરજો મસ્ત, બા ના નો પાડે એવી.
એટલે કપડા આવા પહેર્યા છે એટલે તમે કેવા શું માંગો છો? અમારા કપડા સારા નથી એમ?
એ પણ આયા પાટલું બુસ્કોટ ના પહેરે, તમારે લગ્ન કરવા છે આની હારે?
આ રીતે મેં તમને આગળ વાત નથી કરી.
અરે બા કરવા દે લગ્ન તમને આની હારે? આ પાટલું બુસ્કોટ પહેર્યા તમે જોવો તો ખરી પેલા.
હવે મારો એક જ આધાર તું તમે જ છો. આને છે ને ફટાફટ એવી રીતે તૈયાર કરી નાખો કે બા આવે ને તો એને ગમી જાય.
હું કાંઈ પહેરવાની નથી બીજું, હું તો આ જ પહેરીશ.
તારે
હેલી બા ના પાડશે તો આવા કપડા પહેરી ને તો તારે મારા દેરા લગ્ન કરવા છે ને?
આમાં આવું તો શું કહો છો ભાભી તમે?
બા છે ને, બા ના પાડશે તો આવા કપડા પહેરી ને તો તારે મારા દેરા લગ્ન કરવા છે ને તારે?
આ કપડા પહેર્યા છે જો, એટલે છેક સુધીમાં પહેરીને આવી છું, એટલે કોઈ કહે નહીં.
હે ભગવાન, તારે મારી
હે
અમારા ઘરમાં આવા.
યાર લગ્ન કરવા છે તો અત્યારે અહીંયા આજ ભાભી કે નીત કરવાનું છે.
આમ જો, મારી વાત સાંભળ, આગળ છે ને બા આવશે, હું છે ને તને હાડી પહેરાઈ દે, બસ માથે ઓઢીને લાશ કાઢીને બાને પગે લાગજે એટલે બાને તું ગમી જાય. અને આ છે ને આ સોટલો ન રાખતી, અમડો લેજે કાં તો હાફ પોની લઈ લેજે બકલ ભરાવીને.
my God, આ બધું શું બોલો છો?
એ હું ગોળ ગોળ ખાવો તારે? તને ગોળ ખાવો છે? ગોળ ભાવે આને?
અરે
રહોડા પડ્યો હમણાં લઈ દઉં તને ગોળ. હો
Shut up. Oh God, મારે એમને આવું કહેવાય નહીં. જો તમે છે ને ઊંધું ના સમજો, એમ કહું છું, મારું એ કલ્ચર નથી કે હું એ રીતના રહું. મને તો આ જ કપડામાં ગમે છે, એટલે હું આ જ કપડામાં રહું ને. Why she don't understand, sir?
અરે અન્ડરસ્ટેન્ડ માં
હું અંદર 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 હું તને લઈ જ જાઉં છું હમણાં.
હા થોડી હા
હાડી પહેરવા તને હું અંદર લઈ જાઉં છું. એ થોડો આવે લગન પેલા તારી ભેગો હાડી પહેરવા.
હા,
હા, એને કેવાય હાડી પહેરવા અંદર આવવાનું તારે? અહીંયા હું શું દેવાભાઈ,
મને વાંધો નથી, હું મજાક કરું છું. આ બા આવી જાય ને તો કઈક તકલીફમાં મુકાઈ જાઉં, અને એ આવે ને એ પેલા આને રેડી કરો ને, કે રિજેક્ટ થઈ જાય તો પછી ઘરે રે.
એ એટલે મને છે ને તો શહેરનો સારો છોકરો મળી જશે.
હું એવું
આવું બધું તમે બોલો છો નહીં, આવું બધું ઈ બોલે છે.
હેલી
જો તો ખરા, મને અહીંયા લાવીને આવું બધું કેવા લાગ્યા.
શહેરનો હારો છોકરો કરતા આ ગામડાનો મૂર્તિયો હારો. તને ખબર છે? હાય, તને ઘી ખાવા મળે, માખણ ખાવા મળે, હંધુય ખાવા મળશે અને બાજરાના રોટલા ખાવા મળે. તમે ઓલા પીઝા ખાવ ને એ અમારા બાજરાના રોટલા ને ઉપર રીંગણાનો ઓળો ને ભાખરી ને હંધુય મળશે.
ભાભી આ પીઝા વાળી છે.
હે,
પણ આપણે પીઝા બનાવીએ છીએ ને, રોજ સાંજે પીઝા બનાવીએ છીએ ને બાજરાના આપણે.
રોજ
હા, બાજરાનો રોટલો ઘડીએ, એમાં રીંગણાનો ઓળો નાખીએ, પછી જાજુ બધી માખણ નાખશું એમાં.
તમે બાજરાન પીઝા બાજરાન પીઝા બાજરાન પીઝા કરવામાં રહો ને ત્યાં ઓલા પીઝા આવી જાય.
તો પીઝા.
અરે બા આવી જાય. તમે
ધીમેથી બોલો ને, બા સાંભળી જાય, રાડું નાખશો તમે તોય.
હું કાંઈ જવાની.
તારે
ક્યાં નથી જાવું તમારે? હા, તને પાછી નહીં મોકલું. તને છે ને હું મારા ઘરની દેરાણી બનાવી, તારે અહીં રહેવું છે ને, લગ્ન કરવા છે ને તો
તમે એક કામ કરો, તમારી એક સરસ મજાની સાડી છે ને ઈ ઓઢાડી દો આને.
કે લાલ કલરની હાડી આખી ટીકી ટીકી વાળી છે એ પહેરાવું, બાંધણી ભરેલી.
ઈ તમને જે સારી લાગે એ પહેરાઈ દેજો ને.
એટલે તમે લોકો જ નક્કી કરશો બધું? હું જાઉં છું, મારું તો મગજ પાકી ગયું.
મેં એ
લે પણ એલી ઊભી રહી, ક્યાં જાવું તારે?
તમે કેમ આવા છો? What is this nonsense? તમે કેમ આવું કરો છો?
હું બોલી દેવાભાઈ, હું બોલી આ
એને નોન સેન્સમાં નહીં ખબર પડે. તું કા ગુજરાતી.
એટલે સેન એટલે ઓલા પાટલું મને એમાં બંધ કરવાનો સેન આવી છે ને, એલી પાટલું નથી પહેરવું તને કહું તો ખરી.
ભાભી એક કામ કરો ને, લઈ જાવ અંદર એને. હાલે
હા, હું એને હાડી પહેરાવું, ઓલી ટીકી વાળી હાડી પહેરાવું. હાલ હબ, બા આવશે તો જોહે તો તને ખીજાહે.
જાવ ને ફટાફટ.
દેવા ભાઈને બહાર છે, હાલ હબ હાડી પહેર.
એ થઈ કે નહીં તૈયાર? બા આવી ગયા તમે? આ બા આવી ગયા છે.
એમાં આટલા બધા ઘાટા ઉપાડ્યા છું, કઈ બેરી મારી શું?
અરે ના બાપ, અંદર
હું છે અંદર
સીટી
કુકરની
સ્વીટી સ્વીટી,
તે હું છે એનું?
મેં તમને નહોતી વાત કરી?
હા,
હા, એને લાવ્યો છું,
તો એને ઢાંકીને રાખવાની છે.
અંદર તૈયાર થાય છે, તમારી સામે આવે તો સારી લાગે ને એટલે.
ઠીક, એટલે દેખાડો કરવા
ના, એને એવું કીધું કે બા આવે છે તો તૈયાર થઈને આવીએ ને એમ.
બા આવે છે એટલે.
ભાભી ક્યાં
આ તો
આવે છે પણ શાંતિ રાખો ને, બહુ ઉતાવળ તમારે તો.
આવે છે? આવે છે
જીગલી છે.
બા, આવે છે ને ક્યારે?
હું તો કઈ કાઢો છો નહીં હાડી
એ સીટી વાગી ગઈ.
આ કોણ છે?
આ મારા બા,
ઠીક, આ તમારી ડોહી.
આ
જય શ્રી કૃષ્ણ.
એટલે આને બોલવાની એ ભાન નથી. અને આ હું કરે છે આ બધાની સામે? આ ઢાક કઈ ના, હું આ આવા લુગડા પહેર,
આ સાડી પહેરી તોય તે કોઈ ઢાંકવાનું કાઢી નાખ.
આવા લુગડા પહેરવાના.
બધાને આવો.
ભાભી ગોઠવો. આ સ્વીટી
હું તો છે ને કામવાળી કરતા આમ ભૂંડી લાગે છે. આ જો ને કપડા તો જો.
એ બા, એવું બોલો માં.
કા
કામ પડે નથી જ્યારે દેવાભાઈ લગ્ન કરવા છે
એ દેખાય છે એવી આ જો ને આ લુગડા પહેર્યા આવા.
ના, અરે ઈ તો ઉતાવળમાં બધું થઈ ગયું ને, ઉતાવળ કરી ને તે. તને મેં કીધું તું કે બા આવશે ને તો તારી રાહ જોશે, નિરાતે કપડા પહેર, પણ તને ખબર ન પડે ઝટ ઝટ પહેરતી આવી ગઈ.
બસ હવે. એ બસ હો ને, તમારી આ બા, તમારી આ ડોહી છે ને.
એ ડોહી નો કહેવાય.
It's call બા.
No, I am not for here હો ને, એનું લેક્ચર સાંભળવા નથી હું.
ઈ હું કહે છે? ઈયળ ઈયળ ઈયળ, હે ઈયળ ક્યાં છે બા?
એમાં એવું છે શહેર હું
ઈ મને કાંઈ નથી ખબર. આ હું માંડ્યું છે અને તું હું કેસ કે આ ક્યાં તારા લુગડા, ક્યાં મારા, અને ક્યાં આ જો આ અરે માં, આવું ઈ રસ્તામાં થઈ જાય તો એ રસ્તા પાછી આ બધું ભેગું કરવા જાય.
બા
આમાં આવો તો.
તું જોજે હો ધીરે.
આ તમે શું કર્યું? માંડ માંડ મેં આ છે ને અહીંયા ખોઈશું તું. Don't slap me, હા.
આવો એલી એ આ એલફેલ ભાષા છે ને અહીંયા નહીં હો, અહીંયા તો અમે જે બોલીએ ને એ બોલવાની, અને ન બોલવું હોય ને તો રવાના થઈ જાય.
બા
એ બધું જવા દે.
ઠોહા ઠોહા
આ હું આ બધું
આ જોયું? એટલે આને હું ડોશી કહું છું. આ છે ને ઇજ્જતને લાયક નથી, મને આવું બધું કહે છે.
તું પણ તું મારા ઘરમાં મને ઇજ્જત નું શીખવાડેસ.
આમાં કોણ?
આ આવા આ કોક જોવે તોય હું કે આ જો તો ખરી.
હવે તો બતાવવું જ છે. હવે આ સાડી પહેરી હતી ને, આ છેડો આમ રાખી દેવો. હવે જો કે મેં સાડી પહેરી જ નથી. એક મિનિટ હો, જોયું? તમને નહીં ખબર પડે.
તું જ
હાય હાય, હે ભગવાન, આને આમે ન જોવું મારે.
આ લો.
ઘરમાં આવી
આવી એટલે કેવી શહેરની છોકરી છું હો ને.
એ તું એ બધું લોટ બોટ મારી આમે કાંઈ નહીં હો.
ડોન્ટ.
અને આ બધું હું આ મને બતાડવા માટે ને મને દેખાડો કરવા માટે આવું બધું ઈ પહેરીને આવી
હા, આ લોકોએ કીધું તું કે ટ્રાય કરો, ટ્રાય કરો. હવે મેં ટ્રાય કરી સાડી પહેરવાની, જેવી પહેરાવી એવી પહેરી. જોકે નથી આવડતી અને મને આવું બધું ગમતું નથી સાડી બાડી પહેર. તમારી જેવી થોડી છો આવી દેશી.
છે ને. અમારા દેશમાં અમારા ઘરમાં આ આવું જ પહેરાહે. અને તું તો મને દીઠીએ ગમતી નથી. લે
આટલા ઠંડા વાતાવરણમાં ગરમી થાય છે.
એટલે એમાં તારો હાથ આવી જાય, એમાં હાથ નો નખાય.
લ્યો, પાછી પોતાની શહેરની કહે છે. એટલી તો અક્કલ નથી કે આને હાથ લગાડાય કે ન લગાડાય.
લાઈટ છે તમારા ઘરમાં?
એ એના કરતા તો છે ને ગાંડા માણા હારા કે એને ખબર પડે કે આને અડું ને તો શોખ લાગે ને કા મને વાગી જાય.
Just one minute.
તું તો એ આ બધા છે ને આ તારી ભાષા મને ગમતી નથી.
She call me mad.
Call me મેન ની ક્યાં કરે તું?
હા, એ કે છે મને.
5 મિનિટ હવે જ્યાં સુધી આવે તો ને ત્યાં સુધી ગુજરાતી બોલજે.
મેર ને કોલ ને.
ઓકે, તો હું જાઉં છું. નહીં નહીં
શાંતિથી વાત કરીને એમ કહું, શાંતિથી વાત કરીને.
એને અત્યારે મારી હારે વાત કરે અને એને ગોળ ખાવો છે. કઈ શરમ જેવી વાત છે ને.
ના, કોલ કોલ બોલે એટલે કૂતરો હાથમાં કોલ આપે, ઈ કોલ દેવો તારે? દેવાભાઈ, કૂતરાને બોલાઈ આવો તો બાજુવાળાના હાથમાં કોલ આપે.
અરે ભાભી, તમે શાંતિ રાખો.
ગોડ, અહીંયા તો હું છે ને આમ નંબર.
એલા દેવલા, આ મને કોઈ હિસાબે આપણા ઘરમાં જોઈ નહીં, એટલે લગ્નની વાત તો કરતો જ નહીં. એ જેવી આવી છે ને એવી જ અહીંથી એને કોબારા ગણાવી દેતો, જોતી જ નથી મને.
નાઉ સ્ટોપ it. હા, તમે હાલો તમારી યાર.
એ હા હા, આ છે ને મને લાગે એની ભાષામાં આપણને
હું બોલે
નથી આવું ને તારે આવવાનું છે.
ગાળું દઈશ.
આમ મત ભરી લઈ
રેવા દો.
ये क्या લઈ
જાઓ.
માં, હાય, માર દેવલાને કેવું સોટીને જાય છે.
જાશો?
આને કાંઈ હરમેય નથી. હાય હાય, આ લગન પછી આપણા ઘરમાં આવું થાય.
આને કેમ લાવી મારે? ના એટલે ના હો, એમાં તે જો સાથ દીધો તે તો તારો ટાટિયો ભાંગી નાખીશ.
હા, પણ એ આપણને અંગ્રેજીમાં ગાળું દીધી હતી કેવી, તમને ખબર છે? હાલો, આ જો તો હાડી કેવી કરી નાખી આ છોકરીએ.
મારા ઘરમાં આવું સર્કસ એવું ગામમાં આવે ને લોકો જોવા જાય એવું. અરે માં, મારા ઘરની આબરૂ છે, લોકો મારા ઘરનું એમ કે કે આ બાનું ઘર જોવો, એના જેવું રેવાય. ના આવીને તો અરે માં.
એ પણ ક્યાં લઈ જા રે?
એ આ તૂટલું છે, હમણાં તમે કરી જાઓ અંદર.
પણ સ્પીડમાં ધ્યાન રાખ, આ કઈ રોડ નથી.
સોરી, સો સોરી, બસ. બટ આ બધું શું છે? This is not fair. હું કેટલી
તું છે ને પેલા ઇંગ્લિશ બંધ કરતો. આ તારી કેસેટ મને ચોટી જાય તો મમ્મીને કેમ સમજાવાય નહીં ખબર પડે.
મોટેથી બોલો છો? બોલો લાઉડલી, બોલો બોલો લાઉડલી.
સમજાવાય નહીં. અરે મમ્મીને કેમ સમજાવાય ખબર નહીં પડે એમ.
એમ નહીં, પણ તમે કીધું એ પ્રમાણે મેં કર્યું, બરાબર છે? અહીંયા આવીને સાડી પહેરવાની કીધી તો સાડી પણ પહેરી, તો પછી આવું બધું હોય? આટલી બધી ઇન્સલ્ટ મારી.
કેવી સાડી પહેરી હતી તને ખબર છે?
એવી સાડી એટલે કીધું તો સાડી પહેરી તોય
અમારા ઘરે ઓલા મંગુ માંગણી આવે છે ને, એની જેવી લાગતી હતી.
તમે મને માંગવા વાળી કીધું. Hate you, hate you.
લાગતી હતી હવે કીધી Hate you hate you, તો કે એમાં કઈ ફરક નહીં પડી જાય.
Okay, then હું જાઉં છું.
અરે મારી વાત સાંભળ, તને આવી રીતે સાડી પહેરવાનું કોણે કીધું તું?
કોણે કીધું તું એટલે મેં મારી જાતે પહેરીને જેવી આવડતી.
તો જાતે સાડી હુકામ પહેરી? ભાભીને હારે મોકલ્યા હતા ને, એની પહેરે એની પાસે પહેરાવાય ને.
Just stop it, okay? તમે કંઈક સાંભળશો તો હું કંઈક બોલીશ ને આ તમારું લબ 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 કરશો. હું કઈ રીતના બોલીશ?
બોલ બોલ,
તમારા ભાભી આવ્યા હતા અંદર, આવીને સીધા બહાર જતા રહ્યા. પછી મને જેવી આવડે એવી પહેરી. પણ તમને એ નથી દેખાતું કે જેવું આવડ્યું એવું પહેરીને છે ને બહાર આવી. એમ ન થયું કે ચલો મારી માટે એણે સાડી પહેરી, બટ નહીં, you don't care me. જવા દો, જાઓ.
સાંભળ મારી વાત. Care me, I also care you, but નહીં ફાવતા હે. સાંભળ, પણ એમ છે કે આ ભાભીને તમે બે અંદર ગયા તા તો બરોબર આમ સાડી પહેરીને આવવું જોઈએ ને.
પણ એ બહાર નીકળી ગયા તો એને પકડી રાખું કે ના મને સાડી પહેરાવો, મને સાડી પહેરાવો, લાવો આવી સાડી પહેરી લઉં, લાવો પહેરી.
અત્યારે નથી પહેરવું, મારું બધું ભટકી. મારી વાત સાંભળ, હવે છે ને, હવે એક ચાન્સ છે.
શેનો?
હવે તું છે ને બાને આમ પગે પડી જાય.
I can't, હા, I can't handle it. એના પગે પડી જવાનું ઈ ડોશી, હું નહીં પડું એના પગે.
કાંટમાં કાન ખરી કાન નહીં, એટલે એમ કેતો હતો કે કાંટમાં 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 એમ.
What?
સાંભળ, હવે બીજો રસ્તો છે આપણી પાસે.
Now what?
ભાઈ ને ભાભી હું ભાઈ અને ભાભી હારે કઈક વાત કરું અને તારું ને મારું ગોઠવું, બીજું કઈ ભેગું નથી થાય એમ.
અચ્છા,
પણ ન્યા તું આ કાંટ ને બીજું શું કીધું તે?
લિસન, મારી લેંગ્વેજ.
જો આ તું છે ને, તું લિસન.
હા
હા,
યાર, what is this? તમને ખબર છે મારી લેંગ્વેજ આવી?
એ નોન સેન્સ, તને કહું છું કે ક્યાં જવું છે?
જાઉં છું, મને નોનસેન્સ કીધું યાર. આ બધા મળી ગયા ને એટલે હવે છે ને તને મારી કદર નથી.
શું કદર નથી?
તું નોનસેન્સ કે છે? આજ સુધી તે મને નોનસેન્સ કીધું છે કોઈ?
અરે એમ નથી કેતો, નોન સેન્સ વાળી વાત છે ને એ હમણાં નહીં કરતી એમ કહું છું. નોન સેન્સ વાળી વાત હમણાં ન કરતી.
આંધળી નથી, બેરી નથી, બધું સંભળાય છે, દેખાય છે. હા,
બાય મિસ્ટેક એક હારે બોલાઈ ગયું તું, કટકા કરવાના તઈ ભૂલી ગયો તો.
It's okay.
હા, સાંભળ, ભાઈ અને ભાભી છે ને એની હારે હું વાત કરી લઉં. તું છે ને ભાઈ અને ભાભી સામે, ભાભી સામે તો તે, પણ ભાઈ સામે તું મહેરબાની કરીને મને પગે ન લગાય. તું
તમે હાથ જોડો છો, ક્યાં સરસ લાગો છો. ઓકે,
થોડુંક લિટલ લિટલ સમજીશ ને તો ઓવર લિટલ બધા સમજી જાય, સમજી ઇંગ્લિશ.
યા, આઈ નો. તમે શું કહેવા માંગો છો ને એ મને ગુજરાતીમાં સમજણ પડે છે.
અને મહેરબાની કરીને ભાઈ સામે ડોસી કીધું છે ને,
ડોશી છે થોડું.
સીધે બોલ ને.
અરે હાથ દેવા ભોલ છોકરીને લાવ્યા ને, એટલે હું નામ સ્વીટી મીઠી કહેવાય, આમ તો સ્વીટી સ્વીટી ના બોલાય. કેવા પરાક્રમ કર્યા તમને ખબર છે?
લે, શું કીધું
એને હાડી કેમ પહેરી હતી? આમ જેમ તેમ ખોહી નાખી હતી અને બાઈએ ખેંચીને તો નીકળી ગઈ બધાયની વચ્ચે.
બાપા? પછી
પછી તો કઈ ખબર નહીં, અંગ્રેજીમાં કઈક ગાડું દેતી હતી. હવે હું ગાડું દેતી હોય આપણને શું ખબર?
હા, તો ગજબનું કહેવાય. આવી ટેકા દે.
અને પાછું પાછું કે ખબર છે, કોલ કોલ પેલો કૂતરાનો કોલ લેવો હતો એને, અને પાછું કઈક ગોળ ગોળ ખાવો હતો, એને ગોળે ખાવો હતો.
બોલ.
હસો, હજી હસો તમે.
હા,
હાય.
ઓ હાય,
<laughs>
આ મોટા ભાઈ, આ સ્વીટી, સ્વીટી અને હું ભાભી આખું બગાડી.
What? What are you saying યાર? જ્યારે નથી આવડતું તો શું કામ ફાકત મારો છો?
હા.
હાય.
કોને કોને મારવા છે તારે?
એમ કઉ છું કે માંડ માંડ આને સમજાવીને અહીંયા લાવ્યો તો, માંડ માંડ સમજાવીને આ બેને મેં મારા હાથે અંદર મોકલ્યા. ભાભીને કીધું કે આને હાડી પહેરાઈ ગયો, ખબર નહીં આ ભાભીએ હું કર્યું, બધી બાજી બગાડી નાખી.
હે, ઈ મને અંગ્રેજીમાં ગાડું દેતી હતી. હું હાડી પહેરતી હતી ને તો આમ આમ હાડી ખોઈ હતી, દાંત કાઢતી હતી લે મારા.
ઓ નેવર. હા, હું કોઈ દિવસ ગાળું ના આપું.
તમને એવું લાગે છે કે હું ગાળું આપું? ગાળું?
દેવા, એ તારી ભાભી મને વાત કરી. એને હું કીધું કે હું હાડી પહેરાવતી હતી ને એટલે કંઈક અજુગતું બોલતા હતા.
હા, અને
તારી ભાભીને સમજાય નહીં.
What?
પાછી પછી દાંત કાઢે આમ અડું ને તો મને ના બોલવાનું બોલે.
વોટ વોટ તો ચૂંટણીમાં દેવા જવાનો હોય વોટ, અત્યારે થોડો દેવાનો હોય વોટ.
હા, એ તો વોટ દેવા જાય ને, Vote દેવા જાય ને તો આપણને આ કાળો કાળો લીટોય કરશે.
Nonsense people.
એ તારું ઇંગ્લિશ બંધ કરીને બાપ, આયા નવું શરૂ થઈ જાય છે, જે વાત કરવાની છે નહીં થાય.
મારી પર ગુસ્સો કરો છો આ લોકોને લીધે?
હું મને જ નથી આવડતી.
You angry on me?
એ હું હંગરી છું, તને હમણાં ખાઈ જાય આખો.
અને હંગવા જાવું છે, અને હંગવા જાવું.
મારી વાત સાંભળો, એવું ન બોલાય બાપી.
આ બધાની વચ્ચે હંગવા જવાનું કે છે આ.
મિસ્ટેક મિસ્ટેક એને નહીં સમજાય. હા સાંભળ,
તમે ત્યાં જ સમજાવો, મને ના કયો કાંઈ.
યસ ઓકે થઈ ગયું. હું કહું છું તમે હવે કઈક કરો જેથી અમારું કઈક થાય. અરે હુકમ ખોલો,
આ શું હતું? What is this?
Juice બનાવી દો એમ.
તું બોલ ને, હંગવા જાવું, લોટે જાવું એટલે
What? લોટે? મને લોટો લોટો કે છે. હું લોટો છું.
I can't, disgusting યાર.
અરે, this is also disgusting people ના.
પીપર ખાવી. એ ઓલી પીપર.
હા, રમા કાકાની દુકાને મળે.
એ ટીપણા જેવી વાત ન કરો ને. મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો. બા છે ને બા, એની સામે આ આવી રીતે પ્રેઝન્ટ થઈ છે.
Wow, yeah, you are right, present.
દેવાની વાત સાંભળી.
આને બાની સામે આવી રીતે દેખાડી છે એટલે બાએ ના પાડી દીધી છે.
ઈ ખબર ન પડે કે બાની સામે આવા કપડા પહેરીને નો લઈ જવાય બુદ્ધિ વગરના.
આ ભાભીને
હે હેડે પાછી બાને ડોહી ડોહી કરતી હતી, હે બા સાંભળી ગયા.
મારે જ કહી દીધું.
ડોહી કીધું બાને. એટલે એ ભાન પડતી આ બાને ડોહી કીધો ને પછી બા આ પાડે કોઈ દી.
એ બધું થઈ ગયું, એ બધું વયું ગયું. હવે અત્યારે
અને પાછી આમ જોવો, આમ આમ બથ ભરીને લઈ ગયા બાની સામેથી. એને આમ સોટતી હતી, જા જો
This is his style.
બસ હવે વહી ગઈ આખી.
બાની સામે આવું કરતી હતી.
તમે એ બધું છોડો ને બાપા, હવે બાની સમજાવો ને. આ ઈ ઘરની બહાર કાઢી મૂકે, એ પેલા પાછા લઈ આવ્યો.
ઓ બરાબર છે.
હા
એટલે તારે એને લગ્ન કરવાના છે.
ના ના, મંજીરા વગાડવાના છે.
Get married. Yeah, get married.
મારે કોણ મરી ગયું?
હે, કોણ મરી ગયું છે દેવાભાઈ?
એ યાર તું એક
દેવા, આને કે ઘડીક મને કઈ સમજાતું નથી.
આને
તું મને કે શું કરવાનું છે?
મારે તું બોલતી ને કાંઈ.
Decision.
હવે મારે આને હારે લગ્ન કરવા છે.
બસ બસ એમ કે તારે લગ્ન કરવા છે અને બાને મનાવવાના છે, બરાબર ને?
Huh?
આ પાવર છે ગુજરાતીનો, આ પાવર.
હા.
એક શબ્દમાં આખું સમજી ગયા.
હવે જો જા, તારા લગ્ન થઈ જાય.
એમ ક્યાંથી થઈ જાહે?
બાને મનાવવાની જવાબદારી મારી.
તો કઈક આવતા વર્ષે નથી મનાવવાના, અત્યારે મનાવવાના છે.
પણ ઘરે કલાકમાં થઈ જાય, થોડીક તો શાંતિ રાખ. બા પાસે જવું પડે, એના મીઠા વેણ કેવા પડે ત્યારે થાય.
Cool, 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 cool.
હું
બોલ,
Cool કમ બેબી, ચલો.
ઓલી ઓલી ગુલ્ફી આવી, ગુલ્ફી ખાવી તારે?
એ ગુલ્ફી
આમના મગજમાં બોલ.
તમે છે ને બાને સમજાવો ત્યાં સુધીમાં હું સમજી લઉં, હું સમજી લઉં.
હા હા, સમજાવી દો જા.
હેલી ગુલ્ફી મગજમાં નો જામે.
What do you say?
એ તો ઓલું ટાઢું ટાઢું મોટું બોક્સ આવે.
સિંગ ખાવી, સિંગ ખાવી, સિંગ નું કે છે, ગુલ્ફી નહીં.
એ sweetie,
Yes baby.
આનકા આવતી રે,
હે
You are so cool.
Please come.
Baby, હે બેબી,
આપણે તો કોઈ બેબી છે નહીં. આપણે આ બેબી એટલે શું કહેવાય?
તમને નાનું બાવ સમજતી હશે નહીં, દેવાભાઈ નાનું બાવ સમજતી હશે, વિશ્વાસ છે ને હાઈટમાં એટલે.
આ છોકરી તો બુદ્ધિ વગરની. હવે એક કામ કર, આ દેવાને છે ને આ છોકરી બહુ ગમતી હોય એવું લાગે છે તું નહીં.
જો જોવો, દેવાભાઈ મમ્મી નો કેવા મંડે, બેબી બેબી કરે તો.
હા હા, એ વાત સાચી હો. સારું હાલ, આપણે બાને મનાવી. હાલે.
હા હાલો, સો માને ને તો આપણને અંગ્રેજી શીખવા મળશે એની યારે.
વાત થઈ છે.
એ દેવા,
હા બા,
શું છે આ બધું?
મૂકવા.
મૂકવા કે અહીંથી જઈએ જ છીએ આપણે હવે. હવે મૂકી દો નીચે. બોલો, શું છે?
તને પૂછીને આ બધું જવાનું નક્કી કરી દીધું?
બા તમે તો કીધું.
મેં કીધું ને તમે હાલવા માંડ્યા, એટલા બધા ભોળા છે. ક્યાંય ન જવાનું,
થોડા નથી.
હે,
ક્યાંય ન જવાનું.
કેમ? પણ હું તો આ કપડામાં તમને ગમતી નથી. તમને તો હું અહીંયા રહું જે રીતના જે ધપથી રહું એ કઈ ગમતું નથી, તો પછી મારું કઈ ચાલે જ નહીં તો હું કરું? તો હું બોલવા તો દો યાર, આવું કરવાનું.
બસ, તું જેવી છે ને એવી મને ગમે.
આખી સાઈડથી ઊભા છે, ગોતવા ન જવું પડે મારે.
શાંતિ રાખ. શું કહો છો બા તમે?
એ આ જેવી છે ને એવી મને ગમે જ છે.
હમણાં તમે કીધું કે આવી રીતે નહીં હાલે, ઘરની બહાર નીકળી જાઓ, અને હવે પાછા તમે.
મારે સંસ્કાર જોવાતા એના, કે મેં કીધું નીકળી જાઓ તો એ કાંઈ મારી સાથે કઈ બોલે છે, દલીલો કરે છે કે નીકળી જાય છે. પણ મેં જોયું કપડાં ભલે ને ગમે એવા પહેર્યા હોય પણ સંસ્કાર હારા છે. અમે બોલતી નથી. મેં કીધું નીકળી જાઓ તો એ નીકળી જવા માંડી. પણ ના ગમે છે મને. અત્યારે ભલે ત્યાં પહેર્યું છે ઠીક છે, પણ લગ્ન પછી તો સાડલો
હા, હું થેલો લ્યો.
નહીં પહેરતી એમ કહું છું. આ નહીં, આય નહીં, સાડલોય નહીં, ડ્રેસ જેમાં આખું શરીર ઢંકાયેલું રહે, લોકોની નજર ખરાબ ન થાય એટલા માટે ડ્રેસ પહેરજે. અને હા, જ્યારે હું ઘરમાં હોઉં ને એટલે દુપટ્ટો જરાક માથે નાખવાનું રાખ.
હવે બધી વાત માયની છે ને, તો પછી દુપટ્ટાની જવા દો ને, દુપટ્ટો આમ રાખી બસ ડ્રેસ પહેર.
એ હા, બસ. અને એ ખબર છે, હવે મને ખબર પડી કે છોકરીઓ ગમે એ પહેરે, પણ એની બોલીમાં એના વર્તનમાં જે સંસ્કાર હોય ને એ હોય જ. એવું તો હોય નહીં કે આવું પહેર્યું એટલે સંસ્કાર ન હોય. જો મેં ગુસ્સાથી કીધું કે નીકળી જાવ તો એ નીકળી જવા માંડી ને, કઈ દલીલ ન કરી. એટલે પછી મને વિચાર્યું કે ના ના સારી જ છે.
સંસ્કાર બા.
પછી ડ્રેસ પહેરશે ને. અને હા, આપણા કુટુંબમાં સમાજમાં કઈ સારો પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય ને, તો હાડી પહેરજે, હું તને શીખવાડીશ પહેરતા.
હા, તે કાંઈ વાંધો નહીં, પણ ટક ટક ન કરતા બસ. અને હવે અંદર લઈ જાય આ થેલો. હાલો હાલો, લઈ લ્યો. હે, અંદર લઈ જાય.
હા હા, અને રસોઈ કરજે હો. એ તો કરવી જ પડે. હાય લાય, કરવી જ પડે હો. એ બધાયમાં કઈ આવું તને છોડી ન દે. લે,
હવે પાછું લઈ લો.
તો લેવું જ પડશે ને.
હા, હાલો.
આ મૂકીને આવું.
આ તો મેરેજ ઉપાડવાનું હોય ને એટલે.